સુરત શહેરમાં નકલી ખાદ્ય પદાર્થો સામે SOG અને પાલિકાએ વધુ એક મોટો સપાટો બોલાવ્યો છે. પુણા ગામ અને ઉધના વિસ્તારમાંથી શંકાસ્પદ માવો અને પનીરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરતમાં નકલી ખાદ્ય પદાર્થો સામે SOG અને મનપાની સંયુક્ત ટીમની કાર્યવાહી ચાલુ છે. ઉધના વિસ્તારના શ્રીજી પ્રોવિઝન સ્ટોર પર છાપો મારીને 80 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો, જ્યારે પુણાના મગોબ રોડ સ્થિત પ્રિયંકા સિટીના ફ્લેટમાંથી 168 કિલો શંકાસ્પદ દૂધનો માવો ઝડપી પાડવામાં આવ્યો. બંને સ્થળેથી મળેલા પનીર અને માવાના જથ્થાને સીઝ કરી પાલિકાના ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ સેમ્પલ લેવામાં આવ્યો છે. આ સેમ્પલ સુરત મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યો છે. રિપોર્ટ પ્રાપ્ત થયા બાદ આરોપીઓ સામે આગળની કાર્યવાહી હાથ ધરીશું એવું મનપા અધિકારીઓએ જણાવ્યું હતું. સુરતમાં છેલ્લા ઘણા સમયથી નકલી પનીર, ઘી અને માખણના ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓ સામે મનપા અને SOG દ્વારા તપાસ અને દરોડાની કામગીરી તેજ કરવામાં આવી છે.
પનીરનો અને માવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
છેલ્લા કેટલાક દિવસથી SOGની સતત જે નકલી ચીજ વસ્તુઓ છે એના વેચાણ ઉપર વોચ રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ ઇન્ફોર્મેશન મળે કે અહીંયા નકલી એનાલોગસ કે ન ખાઈ શકાય એવી વસ્તુઓ મળે તો ત્યાં તરત જ અમારી ટીમ પહોંચી જતી હોય છે. એ જ રીતે આજે સવારમાં ખબર પડી કે ઉધના ખાતે એક જગ્યાએ આવું એનાલોગસ પનીર છે એ કોઈ બ્રાન્ડિંગ વગર લૂઝ છૂટક વેચાણ થાય છે, તો ત્યાં SOGના ટીમ જઈને રેડ કરતા ટોટલ 80 કિલોગ્રામ જેવું આવું નકલી પનીર મળી આવ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસર સાથે રેડ કરવામાં આવી અને ત્યાં એના નમૂના લેવામાં આવ્યા અને જે 80 કિલોગ્રામ પનીર છે એને જપ્ત કરવામાં આવ્યું છે. તદુપરાંત બીજી એક ટીમ જે છે તે પુણા મગોબ પ્રિયંકા સિટી છે ત્યાં રોડ ઉપર એક રાજસ્થાનથી માવો આવતો હતો, તેને શંકાસ્પદની માહિતી હતી, તેને ચેક કરતા એને જાતે સ્વીકારેલું કે આ જે છે ભેળસેળયુક્ત માવો છે. એનો પણ ફૂડ સેફ્ટી ઓફિસરને બોલાવી અને એને નમૂના લેવામાં આવ્યા અને ટોટલ જે છે એ માવો 200 કિલોગ્રામ છે જપ્ત કરવામાં આવેલો છે.
સર, કઈ રીતે બનાવતા હતા, કેટલા ભાવે વેચતા હતા અને ક્યાં ક્યાં સપ્લાય થતો હતો?
અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ આ જે પનીર છે એ અલગ અલગ જગ્યાએ લૂઝ વેચાણ કરતા હતા અને માવો જે છે વિવિધ જે દુકાનો સ્વીટ માર્ટ છે એની અંદર અને ડેરીમાં આ લોકો આપતા હતા. પરંતુ ડિટેલમાં જે એની છે એની આ જ્યારે રિપોર્ટ આવશે અને જ્યારે ગુનો દાખલ કરશું ત્યારે વધારે જે તપાસ કરશું એની અંદર મળી આવશે.
સર, માવા અને પનીર કઈ રીતે બનાવવામાં આવતા?
પનીર જે છે મોટે ભાગે પામ ઓઇલની અંદર થોડો ઘણો દૂધનો પાવડર મિક્સ કરી અને ત્યારબાદ એને ગ્લેશિયલ એસિટિક એસિડથી ફાડી અને આ લોકો બનાવતા હોય છે અને બીજું અલગ અલગ રીતે પણ પનીર બનાવતા હોય છે. પરંતુ પનીર માટે એક જોગવાઈ છે FSSAIની કે જો તમે દૂધનું પનીર હોય તો એની ઉપર મિલ્ક પનીર લખવું પડે અને જો બીજું કોઈ, માની લો કે પામ ઓઇલથી બનાવ્યું હોય કે અન્ય રીતે બનાવ્યું હોય તો એના ઉપર નોન ડેરી પ્રોડક્ટ અને એવું લખવું પડે અને એને પનીર તરીકે લખી શકાતું નથી.
તો શું ભાવે વેચાણ કરતા હતા?
પનીર છે 200 રૂપિયાના આજુબાજુ આ લોકો વેચાણ કરતા હતા. ખરેખર રિયલ પનીર જે છે એ જો તમે બનાવો તો 500 રૂપિયા માં તમે વેચાણ કરી શકો, કારણ કે એની કોસ્ટ જ એટલી આવે છે.
ખરાબ મુદ્દામાલ પણ મળી આવેલો.
આ જે કોઈ મુદ્દામાલ મળી આવે તમામ સીઝ કરવામાં આવ્યું છે અને નમૂના લેવામાં આવે છે અને નમૂના માંથી જ્યારે પણ એનું રિઝલ્ટ મળશે ત્યારે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રાજસ્થાનમાંથી ક્યાંથી આવી રહ્યું હતું? કોણ, ક્યાં મોકલવામાં આવ્યું?
એ અત્યારે સીઝની પ્રક્રિયા ચાલુ છે અને એની તપાસ પણ અમારી ચાલુ છે, એ તમને બાદમાં જાણ કરીશું.
એટલે પનીર અને માવાનો રિયલ ભાવ શું અને આ લોકો કયા ભાવે વેચતા?
માવો જે છે આ લોકો 200 રૂપિયાના કિલોગ્રામના ભાવે વેચતા હતા. એનો રિયલ ભાવ તો 400 રૂપિયા આજુબાજુ હોય છે અને જે પનીર છે એનો રિયલ ભાવ 450થી વધારે હોય છે અને આ લોકો 200 રૂપિયામાં વેચી રહ્યા હતા.
અને માવો?
માવો પણ 200 રૂપિયામાં વેચી રહ્યા હતા.
Okay.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.